સુરતના પુણા સીતાનગરમાં બાળકનો બચાવ થયો છે. BRTS રૂટમાં બાળક જોખમી રીતે સાયકલ ચલાવતો દેખાય છે. BRTS બસ ચાલકે સમય સૂચકતાની સાથે બ્રેક મારી અને આ બાળકનો જીવ બચ્યો હતો. ઘટનાના હચમચાવી દેતા CCTV પણ સામે આવ્યા છે. CCTVમાં એ બાળક માંડ માંડ બચતું હોય તેવા જે દ્રશ્યો સામે આવ્યા છે. BRTS રૂટને લઈને પહેલેથી જ જાહેરનામું છે કે BRTS રૂટ પર એમ્બ્યુલન્સ સહિત BRTS વાહનોને જ પ્રવેશ છે. પ્રતિબંધ હોવા છતાં પણ ખાનગી વાહનો આવતા આવા અકસ્માત સર્જાય છે. આ ડેડિકેટેડ કોરિડોર છે કે જ્યાં કોઈ રમવાની જગ્યા નથી. એ અહીંયા જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પરથી કહી શકાય કે આ બાળક કે જે સાયકલ ચલાવે છે BRTS કોરિડોરની અંદર, કે જ્યાં માત્ર એમ્બ્યુલન્સ અને BRTS ને જ પ્રવેશ છે, પણ અહીંયા આ અકસ્માત થતા માંડ માંડ બચ્યો છે.
આ સાયકલ લઈને બીઆરટીએસના ડેડિકેટેડ કોરિડોરમાં આવી ગયા. હવે ડેડિકેટેડ કોરિડોર છે, છોકરાઓને રમવાની જગ્યા નથી ને એના માટે છે ને બહુ અવેરનેસ કેમ્પેન કર્યા છે. બધી જગ્યાએ અમારા ડ્રાઈવરને ટ્રેનિંગ બી આપી છે. મીડિયા થ્રુ, આ બધા મીડિયા જે એ છે એને થ્રુ બી બધા જે છે ને આ માધ્યમથી બી ટાઈમ એન્ડ અગેન બધા છે ને એ માહિતી આપેલી છે કે ભાઈ, આમાં આપ નહીં ટ્રાવેલ કરો. અને સતત અમારા અવેરનેસ કેમ્પેન તો ચાલુ રહી અને we are adhering to that zero accident policy કે સુરતના છે ને અમારા ઝીરો એક્સિડન્ટ પોલિસી કરવાની અમારી તદ્દન અમારી છે ને મેક્સિમમ કોશિશ રહી છે ને અકસ્માત જેમ બી ન્યૂનતમ રહી એના માટે અમારા બધા અભિગમો ચાલુ રહે છે.
સુરતના પુણા વિસ્તારમાં BRTS કોરિડોરની અંદર સાયકલ સવાર બાળકનો ચમત્કારિક બચાવ થયો છે, કારણ કે BRTS બસના ચાલકની સમય સૂચકતાના પગલે મોટી દુર્ઘટના ટળી છે. ત્યારે આ ઘટનાને જે બીઆરટીએસના જે ચેરમેન સોમનાથ મરાઠે શું કહી રહ્યા છે, આપણે સીધી જાણકારી મેળવીશું. જી સોમનાથ.
આજે સચિનથી કોસાડ જતી અમારી રૂટ નંબર 16ની બસ સીતાનગર ચોકડી વરાછા આ વિસ્તારની અંદર જ્યારે બસ કોરિડોરમાંથી પસાર થતી હતી ત્યારે એક અચાનક એક બાળક જ્યાં કંઈક ઝેબ્રા ક્રોસિંગ હતી ત્યાંથી બસની અંદર સામેથી સાયકલ લઈને આવી ગયો અને બસ સાથે એ ટકરાતા એ જગ્યા પર એક સાયકલ સાથે પડી ગયો, પરંતુ સદનસીબે ડ્રાઈવરને એક સૂઝબૂઝના કારણે બાળકને કંઈ વાગ્યું નહીં. પરંતુ એ વારંવાર અમે આ શહેરના જેટલા રૂટ છે બીઆરટીએસના તેરે તેર રૂટની અંદર અમે ઘણીવાર કાર્યક્રમ બી આપીએ છીએ, ભાઈ તમે પ્રાઇવેટ વ્હીકલને તમે આ કોરિડોરની અંદર ના ચલાવો. અગાઉ સ્વિમિંગ ગેટ લગાવવામાં આવ્યા, સ્વિમિંગ ગેટ પણ પોતે જ લોક દાદાગીરીથી તોડી નાખતા હતા. હવે જે એજન્સી હતી એ મેન્ટેનન્સ કરવામાં નાકામ થઈ, એને બી બ્લેકલિસ્ટ કરી નાખ્યું. બીજી એજન્સીને શોધીએ છીએ. બીજું અમે નવું વિચાર્યું છે, આ બજેટની અંદર અમે એક 50 લાખ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. એક પાયલટ પ્રોજેક્ટ અમે લાવ્યા છે. એક આપણે બાટલીભાઈ પાસે આપણે એક હવે CCTV આપણે કેમેરા પણ મૂક્યા છે. હવે અલગ અલગ જગ્યાએ કેમેરા મૂકીને જે પ્રાઇવેટ કોરિડોરની અંદર જે પસાર થશે એને પણ એ ચલન ઘરે જશે ત્યારે જ આ કદાચ કંટ્રોલ થશે. પરંતુ ફૂટપાથ પર રમતા બાળકો, સાયકલ પર રમતા બાળકો, સાયકલ સવાર બાળકો હોય કે જ્યારે પતંગનો સિઝન આવે પતંગ લેવા માટે દોડતા બાળકો કે અન્ય વોકિંગ કરનારા આવા બી ઘણા બધા છે. વરાછાનો રૂટ હોય, તમારો આ સિટી લાઇટ અનુદરવાજો રૂટ છે, એની અંદર તમે વોકિંગ કરવા જ્યારે જાઓ છો, અરે કેટલું વ્યાજબી છે? તમે વારંવાર ડ્રાઈવરને આપણે કસૂરદાર ઠેરવીએ. આજે અમારી પાસે જે બસેસ છે, અદ્યતન બસેસ છે, બસેસની અંદર આગળ કેમેરો હતો, પાછળ કેમેરો, એના કારણે આજે આ કસૂરદાર ડ્રાઈવર નથી, આ દીકરો નીકળ્યો. પરંતુ આ એકનો એક કોઈનો ઘરનો દીકરો આજે ભગવાન કરે બરાબર કે એક સારો સમાચાર છે, એને કંઈક વાગ્યું નહીં. પરંતુ આ ભૂલ કદાચ મતલબ આ ભૂલનું કારણ બહુ નુકસાનકારક થશે. આવી રીતે આ રૂટ પર ચાલે નહીં એવી સાવચેતીના પગલાં રૂપે અમે હર હંમેશ શહેરના નગરજનોને વિનંતી કરતા હોઈએ
તો જે સ્વિંગ ગેટ છે, સ્વિંગ ગેટની સાથે જે BRTS રૂટ પર જે કેમેરાની લગાવવાની વાત છે, તો કેટલા કેમેરા એવા લગાડવામાં આવશે અને સ્વિંગ ગેટ ક્યાં સુધીમાં સંપૂર્ણ કોરિડોર પર લાગી જશે?
છીએ. એ હવે પાયલટ પ્રોજેક્ટ છે, એક એમને એક જગ્યાએ કેમેરા મૂક્યો છે, એની વિગત તમને ટૂંક અગાઉ સમયમાં તમને આપી દઈશ. હવે એનો ટેન્ડરની પ્રક્રિયા ક્યાં સુધી આવી છે, પરંતુ કંઈક ના કંઈક એના માટે નવું વિચારવું જ પડશે, નવો નવો સિસ્ટમ લાવવું જ પડશે, તો જ આમાંથી આ પસાર થવાનું પ્રાઇવેટ વ્હીકલવાળા બંધ કરશે.
બિલકુલ, બનતી આવી ઘટનાઓને અટકાવવા માટે હવે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવવો પડશે તેવું કહેવું છે, કારણ કે જે CCTV camera પણ હવે કોરિડોર પર લગાડવામાં આવી રહી છે, જેથી કરી ખાનગી વાહનો જ્યારે પ્રવેશ કરે તો તેને સીધે સીધું ઈ ચલન તેના ઘરે મળી જશે અને આ ઈ ચલન મળવાના કારણે વાહન ચાલકો પણ આ કોરિડોર ઉપર પ્રવેશ કરતા અટકશે. જોકે હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં પાલિકા તંત્ર હવે કઈ દિશામાં આ તમામ બાબતોને લઈને આગળ વધે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.